જૂનાગઢના ભેસાણમાં GUJARAT સરકારના શિક્ષણ વિભાગના ખૂબ જ મહત્વના કાર્યક્રમ કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવની ઉજવણી GUJARAT રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સચિવાલય ગાંધીનગરના ઉચ્ચ સચિવ વિષ્ણુભાઈ પટેલના સાનિધ્યમાં પ્રવેશોત્સવ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવમાં આંગણવાડીના પાંચ બાળકો, બાલવાટિકાના ચોવીસ બાળકો અને ધોરણ એકમાં પાંચ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે એનએમએમએસ, પીએસસી, કેટ પરીક્ષા અને ગત વાર્ષિક પરીક્ષામાં પ્રથમ સ્થાન મેળવનાર અને શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા અને શાળામાં વૃક્ષારોપણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રવેશોત્સવમાં ભેસાણ તાલુકા પંચાયત સભ્ય રાજુભાઈ ભેસાણિયાની, એસએમસી અધ્યક્ષ દીપકભાઈ દુધાગરા, કિસાન મોરચાના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, વિજયભાઈ ભટ્ટી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ ચંદુભાઈ ખાવડુ, પૂર્વ પ્રમુખ સૌરાષ્ટ્ર દલિત યુવા સંગઠન બીઆરસી કોઓર્ડિનેટર દિલીપભાઈ મકવાણા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે કે ચાવડા, આશરે સો ગ્રામજનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાથમિક શાળામાં બાળકોને શાળામાં પ્રવેશોત્સવ આવવા આંગણવાડીના બાળકો, પ્રાથમિક શાળાના બાળકો, એમને પ્રવેશ આપવા માટેનો આ કાર્યક્રમ છે અને એ વર્ષોથી ચાલે છે. માન્ય મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ હતા, એમના સાનિધ્યમાં એમણે ચાલુ કરેલો આ કાર્યક્રમ છે. એનાથી બાળકોને પ્રોત્સાહન મળે છે, એનાથી બાળકો સારી રીતે ભણે અને એમને ભણવાની પ્રોત્સાહન મળે એના માટે અમુક યોજનાઓ પણ સરકારે નક્કી કરેલી છે. એ યોજનાઓનો લાભ મળે, એનું જ્ઞાન પણ મળે અને શાળાની અંદર શું ચાલે છે, ખરેખર શું પરિસ્થિતિ છે, એનો પણ તાગ મળે.
જેમ કે ધોરણ પાંચનો કોઈ બાળક છે એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પાસ કરે અને છઠ્ઠા ધોરણમાં જો એ ખાનગી શાળામાં પ્રવેશ મેળવે તો એને સરકાર દ્વારા વર્ષે વીસ હજાર રૂપિયાની સહાય પ્રાપ્ત થાય. જો એ સરકારી અને સરકારી શાળામાં જ અભ્યાસ કરે તો એને ધોરણ પાંચ હજાર રૂપિયાની સહાય પ્રાપ્ત થાય. એવી જ રીતે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ જ્ઞાન સાધના યોજના છે, જેમાં આઠમું ધોરણ પાસ કરનાર બાળકને બારમા ધોરણ સુધી દર વર્ષે સહાય પ્રાપ્ત થાય. એવી જ રીતે સરકારશ્રી દ્વારા આ વર્ષે ધોરણ આઠ પાસ કરેલી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી, જે નવમા ધોરણમાં પ્રવેશ પામતી દીકરીને બારમા ધોરણ સુધી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. એવી જ એક બીજી યોજના છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. જો દીકરી દસમા ધોરણ બાદ અગિયાર બાર સાયન્સમાં પ્રવેશ મેળવે તો સરકારશ્રી દ્વારા એને પંચોતેર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે.
Mahesh Katiriya, GTV news, Bhesan.